મિત્રો, આપણા ગુજરાતીઓના ઘરમાં અનાજ ભરવાની સિઝન આવે એટલે એક વસ્તુ અચૂક આવે અને એ છે દિવેલ, એટલે કે એરંડિયું. નાનપણથી આપણે જોતા આવ્યા છીએ કે મમ્મી કે દાદી ઘઉં કે ચોખામાં દિવેલ મોઈને રાખતા. પણ જો હું તમને પૂછું કે આ દિવેલનો બીજો શું ઉપયોગ, તો તમે તરત કહેશો, અરે શારદાબેન, બીજું શું, પેટ સાફ ના આવતું હોય, કબજિયાત થઈ હોય તો બે ચમચી પી જવાનું. બસ અહીં જ આપણે થાપ ખાઈ જઈએ છીએ. જો તમે એમ માનતા હોય કે દિવેલ એ માત્ર પેટ સાફ કરવાની દવા છે કે પછી ચામડી સુવાળી કરવાનું તેલ છે, તો તમારી માન્યતા આજે મારે બદલવી છે. હકીકત એ છે કે દિવેલ એ કોઈ સામાન્ય તેલ નથી, પણ શરીર માટે એક બાયોલોજિકલ સ્વિચ જેવું કામ કરે છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ તેલ આપણે લગાવીએ છીએ બહાર, પણ એની અસર થાય છે શરીરની અંદર. સાંભળીને થોડું વિચિત્ર લાગ્યું ને, પણ આ સત્ય છે. જ્યારે દિવેલને પીવાને બદલે શરીરના ખાસ ભાગો પર લગાવવામાં આવે છે ત્યારે તે લોહીના પરિભ્રમણને જગાડે છે, આપણી નસોને શાંત કરે છે અને જ્યાં જ્યાં શરીરમાં સોજો છુપાયેલો હોય તેને ખેંચીને બહાર કાઢે છે. આજના વિડીયોમાં હું તમને શરીરના એવા પાંચ ગુપ્ત પોઈન્ટ્સ એટલે કે જગ્યાઓ બતાવવાની છું, જ્યાં દિવેલ લગાવવાથી તમને એવા ફાયદા થશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. અને હા, છેલ્લો એટલે કે પાંચમો પોઈન્ટ તો એટલો પાવરફુલ છે કે એના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તો ચાલો મારી સાથે આ સફર પર અને જાણીએ આપણા ઘરના સાચા હીરા સમાન દિવેલ વિશે. આ આપણા વડવાઓનું જ્ઞાન છે, જેને હવે વિજ્ઞાન પણ માને છે. દિવેલમાં એક ખાસ તત્વ હોય છે જેને કહેવાય છે રિસિનોલિક એસિડ. સામાન્ય તેલ ખાલી ચામડી પર રહે, પણ આ રિસિનોલિક એસિડની ખાસિયત એ છે કે તે ચામડીની અંદર ઉતરીને ઊંડે સુધી ટિશ્યુમાં એટલે કે પેશીઓમાં જાય છે. આયુર્વેદની ભાષામાં કહું તો શરીરમાં જ્યારે વાયુ વધે, દુખાવો થાય, સાંધા જકડાઈ જાય ત્યારે આ દિવેલ વાત શમનનું કામ કરે છે, એટલે કે મૂળમાંથી તકલીફ ઓછી કરે છે. તો ચાલો હવે નોટ અને પેન લઈને બેસી જાઓ અથવા ધ્યાનથી સાંભળજો. આપણે એક પછી એક એ પાંચ જગ્યાઓ જોઈએ. પહેલું અને સૌથી મહત્વનું સ્થાન છે આપણી નાભી, શરીરનું કેન્દ્ર બિંદુ. આયુર્વેદમાં નાભીને શરીરનું સેન્ટ્રલ પોઈન્ટ માનવામાં આવે છે. યાદ છે, જ્યારે આપણે માતાના ગર્ભમાં હતા ત્યારે પોષણ ક્યાંથી મળતું? નાભીમાંથી જ ને. એટલે આ જગ્યા આપણી જિંદગીની શરૂઆત છે. પણ મોટા થયા પછી આપણે આ નાભીને સાવ ભૂલી જઈએ છીએ. જ્યારે તમે નાભીમાં દિવેલ લગાવો છો ત્યારે તેની સીધી અસર તમારા પાચન તંત્ર અને મગજની નસો પર થાય છે. ફાયદા: જેમને ગેસ બહુ થતો હોય, પેટ ફૂલી જતું હોય અથવા અપચો રહેતો હોય તેમના માટે આ રામબાણ છે. સ્ત્રીઓ માટે, બહેનોને માસિક સમયે જે પેટમાં દુખાવો થાય છે અથવા હોર્મોન્સનું સંતુલન બગડી ગયું હોય તો નાભીમાં દિવેલ પૂરવાથી અંદરની ગરમી શાંત થાય છે અને ઘણી રાહત મળે છે. બીજો મહત્વનો પોઈન્ટ છે આપણું પેડું, એટલે કે નાભીથી નીચેનો ભાગ. ઘણા લોકોને દિવેલ પીવું ગમતું નથી, એનો સ્વાદ અને ચિકાશ મોઢામાં ચોંટી જાય છે. તો ચિંતા ના કરો, જો તમને જૂની કબજિયાત હોય, આંતરડામાં મળ સુકાઈ ગયો હોય તો પીવાને બદલે પેડુ પર દિવેલની માલિશ કરો. કેવી રીતે કામ કરે છે? જ્યારે તમે અહીં માલિશ કરો છો ત્યારે અંદર રહેલા આંતરડા અને ગર્ભાશયની આસપાસ લોહીનું ભ્રમણ વધે છે. જો આંતરડામાં સોજો હોય તો તે ઓછો થાય છે. પુરુષો અને સ્ત્રીઓ બંને માટે, બહેનોને ગર્ભાશયમાં સોજો હોય, માસિક અનિયમિત હોય કે પછી વંધત્વની સમસ્યા હોય તો આ પ્રયોગ ખૂબ મદદરૂપ થાય છે. એ જ રીતે ભાઈઓને પણ જો પ્રજનન સંબંધી કોઈ સમસ્યા હોય તો પેડુ પર માલિશ કરવાથી ફાયદો થાય છે. ખાસ નોંધ મિત્રો, પેડુ પર દિવેલથી માલિશ શરીરને આરામ અને બ્લડ સર્ક્યુલેશન સુધારવામાં મદદરૂપ બની શકે છે. પરંતુ યાદ રાખજો, આ વંધ્યત્વ અથવા ગંભીર પ્રજનન સમસ્યાનો ઈલાજ નથી. કોઈ ગંભીર તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. હવે વાત કરીએ ત્રીજા પોઈન્ટની, જે છે આપણા ઘૂંટણ અને સાંધા. આજકાલ તો જુવાનીમાં પણ લોકોને ગોઠણ દુખવા માંડ્યા છે. આપણને એમ થાય કે કેલ્શિયમ ઓછું થઈ ગયું છે, પણ ઘણીવાર કેલ્શિયમ નહીં પણ સાંધા સુકાઈ ગયા હોય છે અને ત્યાં સોજો આવી ગયો હોય છે. ગાડીના સ્પેર પાર્ટમાં ઓઇલ ખૂટી જાય તો કેવો અવાજ આવે? બસ આપણા સાંધાનું પણ એવું જ છે. અહીં દિવેલ જાદુઈ કામ કરે છે. તે માત્ર ઉપરથી ગરમાવો નથી આપતું, પણ અંદર ઉતરીને સાંધાની વચ્ચે જે લુબ્રિકેશન એટલે કે ચિકાશ ઓછી થઈ ગઈ હોય તેને રિપેર કરવામાં મદદ કરે છે અને સોજો ઉતારે છે. ચોથો પોઈન્ટ મારો સૌથી પ્રિય છે, પગના તળિયા. તમારામાંથી કેટલા એવા છે જેમને રાત્રે પથારીમાં પડ્યા પછી કલાકો સુધી ઊંઘ નથી આવતી? મગજમાં વિચારો ચાલ્યા જ કરે. આખા દિવસની ભાગદોડ, તણાવ અને ટેન્શનને લીધે આપણું શરીર હાઈ એલર્ટ મોડમાં રહેતું હોય છે. રાત્રે સૂતા પહેલાં જો તમે પગના તળિયે હુંફાળા દિવેલની માલિશ કરો છો તો શરીરને તરત સિગ્નલ મળે છે કે હવે આરામ કરવાનો સમય છે. આયુર્વેદ મુજબ તળિયામાં માલિશ કરવાથી વાયુ શાંત થાય છે. ફાયદા: આનાથી હૃદયના ધબકારા સામાન્ય થાય છે, શ્વાસ ઊંડા થાય છે અને નાના બાળકની જેમ ગાઢ ઊંઘ આવે છે. જેમને પગમાં બળતરા થતી હોય એમને પણ આનાથી ટાઢક વળે છે. આજ રાત્રે જ આ પ્રયોગ કરી જોજો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવી ઊંઘ આવી. હવે પાંચમો અને છેલ્લો પોઈન્ટ, આપણી ગરદન. આ ભાગને આપણે બહુ અવગણીએ છીએ, પણ તમને ખબર છે આપણા શરીરમાંથી કચરો બહાર કાઢતી લસિકા ગ્રંથિઓની ઘણી ચેનલો અહીંથી પસાર થાય છે. ઘણીવાર સવારે ઉઠીએ ત્યારે ગરદન જકડાઈ ગઈ હોય, માથું ભારે લાગતું હોય અથવા કારણ વગરનો થાક લાગતો હોય, આનું કારણ એ હોઈ શકે કે ગળાની આસપાસનો કચરો બરાબર સાફ નથી થતો. ઉપાય: ગરદનની પાછળ અને કાનની નીચેના ભાગમાં દિવેલથી હળવા હાથે માલિશ કરો. આનાથી અટકેલો કચરો નીકળવા માંડશે, માથું હળવું ફૂલ થઈ જશે અને તમને એકદમ તાજગી લાગશે. દિવેલ વાપરવાની સાચી રીત. હવે તમે કહેશો, શારદાબેન આ તો સમજ્યા, પણ લગાવવું કઈ રીતે? જુઓ, રીત ખોટી તો પરિણામ શૂન્ય, એટલે ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલી વાત, બજારમાં મળતું ભેળસેળવાળું કે મશીનથી પ્રોસેસ થયેલું પાતળું દિવેલ નથી વાપરવાનું. આપણે કોલ્ડ પ્રેસ એટલે કે ઘાણીનું શુદ્ધ દિવેલ જ વાપરવાનું છે. તે થોડું ઘટ અને ચીકણું હશે, પણ ગુણ એમાં જ છે. નાભી માટે રાત્રે સૂતા પહેલાં ચમચીમાં થોડું દિવેલ લ્યો અને સહેજ નવ શેકવું એટલે કે હુફાળું કરો. ગરમ એટલે દજાય એવું નહીં હો. ત્રણથી પાંચ ટીપા નાભીમાં નાખો. હવે નાભીની આસપાસ બેથી ત્રણ મિનિટ સુધી ગોળ ગોળ હળવા હાથે માલિશ કરો. થોડીવાર સીધા સૂઈ રહો, જેથી તેલ અંદર ઉતરી જાય. પેડુ માટે ચારથી પાંચ ટીપા તેલ હથેળીમાં ઘસીને ગરમ કરો. નાભીની નીચેના ભાગમાં પાંચ મિનિટ સુધી ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળના કાંટાની દિશામાં માલિશ કરો. સાંધા માટે અડધી ચમચી દિવેલ લ્યો, દુખતા ભાગ પર લગાવો. યાદ રાખો, માલિશ બહુ જોરથી નથી કરવાની. અહીં એક ટ્રીક આપું. ઘૂંટણ પર માલિશ કરતી વખતે હાથ નીચેથી ઉપર તરફ એટલે કે હૃદય તરફ લઈ જવો. જો શક્ય હોય તો માલિશ પછી ગરમ પાણીની કોથળીનો શેક કરવો, સોનામાં સુગંધ ભળશે. તળિયા માટે બસ થોડું તેલ લ્યો, તળિયે લગાવો અને સારી રીતે ઘસો જ્યાં સુધી ગરમાવો ના આવી જાય. પછી જૂના મોજા પહેરી લેવા, જેથી ચાદર ન બગડે. ગરદન માટે માત્ર આંગળીના ટેરવે તેલ લઈ કાનની પાછળથી શરૂ કરી ખભા તરફ એટલે કે ઉપરથી નીચે હળવા હાથે લપસરા કરવાના છે. બહુ દબાણ નથી આપવાનું. સાવચેતી અને ચેતવણી. મિત્રો, દરેક સિક્કાની બે બાજુ હોય છે. દિવેલ અમૃત છે, પણ જો ખોટી રીતે વપરાય તો તકલીફ પણ આપી શકે. એટલે આ સાવચેતી ખાસ સાંભળજો. કોણે આ પ્રયોગ ન કરવો જોઈએ? સગર્ભા બહેનો, જે બહેનો પ્રેગ્નેન્ટ છે તેમણે ડૉક્ટરને પૂછ્યા વગર દિવેલનો ઉપયોગ ખાસ કરીને પીવામાં કે પેટ પર માલિશ કરવામાં બિલકુલ ન કરવો. દિવેલ લેબર પેઇન એટલે કે પ્રસૂતિની પીડા શરૂ કરી શકે છે, એટલે મહેરબાની કરીને આ રિસ્ક ન લેતા. માસિક દરમિયાન વધારે રક્તસ્રાવ. જે બહેનોને પીરિયડ્સમાં ઓવર બ્લીડિંગ એટલે કે બહુ લોહી પડવું થતું હોય તેમણે પીરિયડ્સ દરમિયાન પેટ પર ગરમ માલિશ ટાળવી, કારણ કે આનાથી લોહીનું પરિભ્રમણ વધી શકે છે. એપેન્ડિક્સનો દુખાવો. જો તમને પેટમાં અચાનક સખત દુખાવો પડ્યો હોય અને શંકા હોય કે એપેન્ડિક્સ છે, તો દિવેલની માલિશ ન કરવી, તરત ડૉક્ટર પાસે ભાગવું. એલર્જી, કોઈ પણ નવો પ્રયોગ કરતા પહેલાં હાથના કાંડા પર થોડું તેલ લગાવીને ચોવીસ કલાક જોવું. જો લાલ ચકામાં પડે કે ખંજવાળ આવે તો તમને દિવેલ માફક નથી આવતું. ડૉક્ટર પાસે ક્યારે જવું? જો તમને અસહ્ય દુખાવો થતો હોય, મળમાં લોહી પડતું હોય, આ ઘરગથ્થુ ઉપચાર કરવા છતાં ત્રણથી ચાર દિવસ સુધી કોઈ ફેર જ ન પડે તો ઘરના નુસ્ખા બંધ કરી તાત્કાલિક સારા ડૉક્ટરનો સંપર્ક કરજો. સમજદારી એમાં જ છે. તો ભાઈઓ અને બહેનો, આ હતી દિવેલની સાચી કહાની. છે ને કમાલની વસ્તુ? કુદરતે આપણને કેટલું બધું આપ્યું છે, બસ આપણને એની સાચી સમજ હોવી જોઈએ. યાદ રાખજો, આયુર્વેદના ઉપચારો કોઈ જાદુ નથી કે આજે લગાવ્યું અને કાલે દોડતા થઈ ગયા. આમાં ધીરજ જોઈએ. નિયમિત રીતે શ્રદ્ધાથી અને સાચી રીતે પ્રયોગ કરશો તો શરીર ચોક્કસ સારો જવાબ આપશે. તમને આ માહિતી કેવી લાગી? શું તમે આમાંથી કોઈ પ્રયોગ પહેલાં કર્યો છે અથવા હવે કરવાના છો? મને કોમેન્ટમાં જરૂર લખીને જણાવજો. મને તમારી કોમેન્ટ વાંચવી બહુ ગમે છે. જો આ વિડીયોમાંથી કંઈક નવું શીખવા મળ્યું હોય તો એક લાઈક જરૂર આપજો અને હા, તમારા સગાવાલા, વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. કોનું ભલું થઈ જાય કોને ખબર. ફરી મળીશું આવા જ એક ઉપયોગી અને સાચી માહિતીવાળા વીડિયો સાથે. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો.